હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઘણી બધી એવી ઉપયોગી ટીપ્સ જોવાના છીએ જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ ટીપ નંબર વન. તો ઘણી વખત ગેસના બર્નરમાં એટલો કાર્બન જમા થઈ જાય કે જેના કારણે તેમાં જે હોલ્સ હોય તે પણ બુરાઈ જાય, જેને કારણે વ્યવસ્થિત ફટાફટ રસોઈ પણ ન કરી શકાય અને ગેસ પણ વધુ બગડે. તો તેને તમે સરળતાથી કઈ રીતે સાફ કરી શકો એ આઈડિયા જોવાના છીએ. તો મેં અહીં બે બર્નર લીધેલા છે, તેમાં ખૂબ જ કાર્બન લાગી ગયેલો છે. તો ત્યાર પછી આપણે કોઈ પણ એક વાસણ લઈશું. અહીં મેં એક નાનું ટબ લીધેલું છે, તેમાં થોડું પાણી લઈએ અને ત્યાર પછી આપણે અહીં હાર્પિક લઈશું. આ રીતે પાણીમાં થોડું હાર્પિક મિક્સ કરી દઈએ અને તેને આ રીતે સરસ રીતે મિક્સ કરી અને ફીણ બનાવી લઈએ. જો ત્યાર પછી જે આ બર્નર છે તે બર્નરને હાર્પિકવાળા પાણીમાં રાખી દઈએ. આ રીતે આપણે અડધો કલાક સુધી રહેવા દઈશું અને અડધા કલાક પછી તમે જોઈ શકશો કે આમાંથી કાર્બન જે છે તે બધો એમાંથી દૂર થઈ ગયેલો છે. ત્યાર પછી આપણે તેને થોડું વધારે ક્લીન કરી લઈએ. જો તો તેના માટે મેં અહીં એક વેસ્ટ બ્રશ લીધેલું છે. આ રીતે કોઈ ટૂથબ્રશ હોય તેનાથી આ રીતે થોડું રબ કરીએ, ઘસીએ તો જેટલો પણ કાર્બન લાગેલો છે કે કોઈ પણ મેલ લાગેલો હશે તરત જ નીકળી જશે અને અહીં બર્નર ફરીથી નવા જેવા બની જશે. બર્નરમાં મેલ લાગી ગયો હોય કે બર્નરમાં કાર્બન લાગી ગયો હોય અથવા તો આ બર્નરના બધા જ હોલ્સ બુરાઈ ગયા હોય તો બધી જ વસ્તુઓને આ ક્લીન કરી દે છે અને ફરીથી બર્નરને નવા જેવા બનાવી દે છે. જુઓ, તમે જોઈ શકો છો કે કેટલા સરસ વ્યવસ્થિત અહીં સાફ થઈ ગયેલા છે. તો આ ખૂબ જ ઉપયોગી એવો આઈડિયા છે. જ્યારે પણ ગેસ બર્નર ખરાબ થઈ જાય તો આ રીતે તમે સાફ કરી શકો છો. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. જનરલી આપણે દરવાજા અને બારીમાં પોતું તો લગાવતા જ હોઈએ, છતાં પણ તેનું જે સનમાઇકા હોય દરવાજાનું તે ઘણી વખત ડલ થઈ જતું હોય છે. તો તેના માટે તમે આઈડિયા કરી શકો. અહીં આપણે થોડા સાજીના ફૂલ લેવાના છે, ત્યાર પછી અડધા લીંબુનો રસ લઈશું. આ રીતે સાજીના ફૂલમાં લીંબુનો રસ ઉમેરી દઈએ. ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલું તેલ ઉમેરીશું. કોઈ પણ તેલ તમે લઈ શકો. હવે આપણે ત્રણેય વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી એક રૂનું પૂમડું લઈશું અને આ રીતે તેમાં બોળી અને તમે આ રીતે દરવાજા અથવા તો બારીને ક્લીન કરી શકો છો. જુઓ, તમે જોઈ શકો છો કે એકદમ એક જાતની સાઇન આવી જશે એમાં. જુઓ, કેટલું બધું ક્લીન થઈ જશે અને જેટલું પણ ડસ્ટ હશે તરત જ નીકળી જશે, ગંદકી હશે નીકળી જશે. આપણે પોતા લગાવતા હોઈએ છતાં પણ આપણને એવો વિચાર ન આવે કે આમાં આટલો બધો કચરો કે મેલ હોઈ શકે. જુઓ, આ રીતે તમે તેને ક્લીન કરી શકો છો. કોઈ પણ દરવાજા હોય કે બારી હોય તો આ રીતે તમે સારી રીતે ક્લીન કરી શકો છો. આ રીતે કોઈ પણ ફર્નિચરને સાફ કરી શકાય છે. જુઓ, ફરીથી આપણે અહીં આ ડોર છે ક્લીન કરીને જોઈ લઈએ તો જે પણ ફર્નિચર હશે, જે પણ વુડનું ફર્નિચર હોય તરત જ સાફ થઈ જાય છે અને તેમાં એક શાઇનિંગ આવી જાય છે. એ સિવાય દરવાજાનું હેન્ડલ હોય તો તેને પણ આનાથી સાફ કરી શકાય છે, તો તેમાં પણ એક જાતની ચમક આવી જાય છે. એ સિવાય વુડનું બેડ હોય તો જો આ રીતે બેડ પર પણ તમે આને ક્લીન કરી શકો છો તો એક શાઇનિંગ આવી જાય છે અને ખૂબ જ સરસ એવું ક્લીન થઈ જાય છે. તો આ પણ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે.
તો દરરોજ નહીં પરંતુ મહિનામાં એક વખત આ રીતે જરૂરથી સફાઈ કરવી જોઈએ, જેનાથી આપણે ફર્નિચર, બેડ કે બારી દરવાજાને ક્લીન રાખી શકીએ છીએ અને નવાને નવા જ રાખી શકાય છે. આ પણ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો રસોડામાં રસોઈ કરીએ અને વઘાર ઉઠતો હોય તો રસોડાની જે ટાઇલ્સ હોય તે આ રીતે ગંદી થઈ જતી હોય છે. આપણે જનરલી ત્યાં પોતું તો લગાવતા જોઈએ, પોતું ફેરવતા જોઈએ, છતાં પણ આમાં વઘાર ઉડતો હોય તો ત્યાં એક ચિકાસ જામી જતી હોય છે. તો તેના માટે તમે આઈડિયા કરી શકો. ફરીથી મેં અહીં સાજીના ફૂલ લીધેલા છે. એક ચમચી સાજીના ફૂલ લઈશું અને તેમાં એક ચમચી લીંબુનો રસ ઉમેરીશું. ત્યાર પછી આ રેડ હાર્પિક આવતું હોય, હોમ ક્લીનર આવતું હોય, તે આપણે થોડું તેમાં મિક્સ કરવાનું છે. હવે આ ત્રણેય વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લઈએ. જો તમારા પાસે રેડ હાર્પિક ન હોય તો બ્લુ હાર્પિક પણ લઈ શકો છો. ત્યાર પછી આ રીતે એક સ્ક્રબર લઈ અને જ્યારે આ દિવાલ આ રીતે સાફ કરીશું તો તેમાં જેટલી પણ ચિકાસ હશે સહેલાઈથી નીકળી જશે અને ટાઇલ્સમાં પણ એક ચમક આવી જાય છે. તો આ રીતે અઠવાડિયામાં એક વખત રસોડાની ટાઇલ્સને જરૂરથી સાફ કરવી જોઈએ, તો ખૂબ જ સરસ તેમાં શાઇનિંગ આવી જાય છે, ચમક આવી જાય છે. ત્યાર પછી એક ભીનું પોતું લઈ અને આ રીતે પોતાથી તેને સાફ કરી નાખીએ તો જુઓ, તમે જોઈ શકો છો કે ટાઇલ્સ એકદમ ક્લીન થઈ ગઈ છે અને તેમાં એક ચમક પણ આવી ગઈ છે. તો આ રીતે તમે સાફ કરી શકો છો. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં મેં રૂનું પૂમડું લીધેલું છે અને ત્યાર પછી નાળિયેરનું તેલ લીધેલું છે. તમે કોઈ પણ તેલ લઈ શકો છો. અહીં મેં નાળિયેરના તેલનો ઉપયોગ કર્યો છે. આ રીતે રૂના પૂમડા પર નાળિયેરનું તેલ લગાવી અને સ્વિચ બોર્ડ સાફ કરી શકાય છે. આ રીતે પંદર દિવસે એક વખત સ્વિચ બોર્ડ સાફ કરી લઈએ તો સ્વિચ બોર્ડ એકદમ ક્લીન ને ક્લીન રહે છે. જે લોકો રેન્ટ પર રહેતા હોય, ભાડાના મકાનમાં રહેતા હોય, ત્યાં આવી પ્રોબ્લેમ વધારે જોવા મળે છે કે આ રીતના સ્વિચ બોર્ડ વગેરે ખૂબ જ ગંદા હોય, તો ત્યારે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો અને ફરીથી સ્વિચ બોર્ડને ક્લીન કરી શકો છો. તો આ પણ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અમુક સમયે આ માટલાના જે સ્ટેન્ડ હોય તેમાં ક્ષાર લાગી જતો હોય છે, કારણ કે માટલામાં પાણી ભરેલું રહે તો તે પાણી આ સ્ટેન્ડ પર ઢોળાય તો આમાં આ રીતે એક ક્ષારની પરત લાગી જાય છે. તો આ ક્ષારને સહેલાઈથી કઈ રીતે સાફ કરી શકાય એ આઈડિયા જોવાના છીએ. તો અહીં મેં ક્ષાર લાગેલું માટલાનું સ્ટેન્ડ લીધેલું છે. ત્યાર પછી મેં અહીં લીંબુનું છોતરું લીધેલું છે. તમે અડધું લીંબુ હોય તો તે પણ લઈ શકો અથવા તો લીંબુમાંથી રસ કાઢ્યા પછી જે છોતરું વધતું હોય તે પણ લઈ શકાય. ત્યાર પછી તેના પર થોડું મીઠું ઉમેરીએ અને થોડા સાજીના ફૂલ ઉમેરીએ અને ત્યાર પછી જે ક્ષાર લાગેલો ભાગ છે તેના પર આ રીતે રગડવાથી તમે જોઈ શકશો કે તરત જ ક્ષાર દૂર થઈ જાય છે. ક્ષાર હોય એ પણ એક મીઠાનો જ પ્રકાર હોય છે, તો ક્ષારને તમે ક્ષારથી જ કાઢી શકો છો, મીઠાથી જ આ રીતે કાઢી શકો છો અને સહેલાઈથી બધો જ ક્ષાર તેમાંથી જતો રહે છે. જુઓ, આ રીતે તમે કોઈ પણ સ્ટેન્ડમાં અથવા તો કોઈ પણ પ્લાસ્ટિકની વસ્તુમાં જ્યારે ક્ષાર લાગી જાય તો સહેલાઈથી આ રીતે કાઢી શકો છો. ત્યાર પછી મેં એક ચાકુ લીધેલું છે અને જે પણ ક્ષાર તેમાંથી ઉખડી ગયો છે તેને આ રીતે આપણે તેને દૂર કરી દઈએ. જુઓ, તો આ પણ એક ખૂબ જ બેસ્ટ અને ઇફેક્ટિવ આઈડિયા છે. જ્યારે પણ ક્ષાર લાગી જાય તો આ રીતે સાફ કરી શકાય. તો આ રીતે બધો જ ક્ષાર તેમાંથી ઉખેડ્યા પછી તેને સાદા પાણીથી ધોઈ નાખીએ. આ રીતે જુઓ, તમે જોઈ શકો છો કે આ સ્ટેન્ડ એકદમ નવા જેવું બની ગયું છે, બધો જ ક્ષાર જતો રહ્યો છે. ત્યાર પછી જે પણ ડિશવોશરથી તમે વાસણ સાફ કરતા હોય તેનાથી આ સ્ટેન્ડને સાફ કરી લેવાનું અને સ્ટેન્ડ એકદમ નવા જેવું બની જાય છે. જુઓ, તમે જોઈ શકો છો કેટલો ફરક આવી ગયો છે. હવે આપણે એ આઈડિયા જોઈએ કે આમાં ક્ષાર ક્યારેય લાગે જ નહીં. તો આમાં ક્ષાર લાગવાનું કારણ શું હોય કે માટલામાંથી જે પાણી આમાં પડતું હોય તેને કારણે તેમાં ક્ષાર જામી જતો હોય છે. જો આ રીતે માટલામાંથી થોડું થોડું પાણી ઢોળાય તો આમાં તે બધું જમા થતું હોય છે. તો તેના માટે તમે એક બેસ્ટ આઈડિયા કરી શકો છો. તો તેના માટે મેં એક ચાકુ ગરમ કર્યું છે. આ રીતે આપણે ચાકુ થોડું ગરમ કરી અને આ જે સ્ટેન્ડ છે તેમાં આ રીતે હોલ લગાવી લઈએ. એક હોલ લગાવી શકાય, બેથી ત્રણ હોલ લગાવી શકાય. જેથી શું થાય કે માટલામાંથી જ્યારે પાણી આમાં ટપકે તો પાણી આમાં જમા નહીં થાય અને આના દ્વારા બધું જ તેમાંથી નીકળી જશે. તો જો અત્યારે માર્કેટમાં ઓલરેડી આ રીતે આ હોલવાળા આવા સ્ટેન્ડ મળતા જ હોય છે, પરંતુ તમારા પાસે જો જૂના સ્ટેન્ડ હોય તો તમે આ રીતે ઘરે જ ગરમ ચાકુથી આ રીતે હોલ લગાવી શકો છો અને આમાં પાણી જમા પણ નહીં થાય. તો ખૂબ જ બેસ્ટ આઈડિયા છે, જરૂરથી આ આઈડિયાને અજમાવજો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે કોઈ ફંક્શનમાં કે મેરેજમાં ગયા હોય અને આ રીતે આપણે બંગડીનો ચૂડલો બનાવીને પહેર્યો હોય, તો જ્યારે આપણે ફંક્શનમાંથી આવીએ ને તો ઉતાવળમાં ફટાફટ બધી જ બંગડીઓને કાઢી અને આ રીતે રાખી દઈએ. જેથી શું થાય કે આપણે જે વ્યવસ્થિત ચૂડલો બનાવ્યો હોય તે પણ વિખાઈ જાય અને વ્યવસ્થિત આપણે આને ચૂડલો ફરીથી જ્યારે પહેરવાનો હોય તો બનાવવો પડે. તો તેવું ન કરવું પડે અને આ ચૂડલો વ્યવસ્થિત રીતે સચવાઈને રહે તો તેના માટે આપણે ખૂબ જ એવું એક સિમ્પલ એવો આઈડિયાનો યુઝ કરવાનો છે. તો આપણા ડ્રેસિંગ ટેબલ પર પરફ્યુમ કે પાવડરના આ રીતે ડબ્બા હોય જ છે અથવા તો પરફ્યુમની બોટલ હોય જ છે. તો આપણે જ્યારે ફંક્શનમાંથી આવીએ ને તો બંગડી કાઢીએ તો આ રીતે પરફ્યુમ અથવા તો પાવડરના ડબ્બા પર બંગડીને આ રીતે રાખી દેવાની. જુઓ, અને બેંગલ બોક્સમાં રાખીએ એટલો સમય ન હોય અને ઉતાવળમાં ફટાફટ જ જો બંગડીને તમે આ રીતે કાઢીને રાખવા માંગતા હોય તો આ રીતે પહેલાં પરફ્યુમની બોટલ પર કે પાવડરના ડબ્બા પર આ રીતે રાખી દઈએ. પછી જ્યારે પણ ટાઈમ મળે તો આપણે બેંગલ બોક્સમાં તેને ગોઠવીને રાખી દેવાની. તો શું થશે કે ચૂડલો એમને એમ બનાવેલો જ રહેશે અને ફરી વારંવાર આપણે તેને બનાવવો નહીં પડે અને આ રીતે વ્યવસ્થિત રીતે તમે ચૂડલાને રાખી શકો છો. તો આ પણ એક ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. જ્યારે પણ હવે બેંગલ્સ પહેરી હોય, ચૂડલો બનાવ્યો હોય તો આ આઈડિયાનો ઉપયોગ જરૂરથી કરજો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘરમાં નાના બાળકો હોય તો અવારનવાર તે કપડાં પર આ રીતે બોલપેનના ડાઘ કરી દેતા હોય, નિશાન કરી દેતા હોય. તો કપડામાંથી પેનના આ રીતના જે પણ ડાઘ હોય, લીટા હોય તે નીકળતા નથી. તો જ્યારે પણ કપડામાં આ રીતે ડાઘ કરી દે બાળકો તો તેને તમે સહેલાઈથી કાઢી શકો છો. ખૂબ જ સિમ્પલ એવો આઈડિયા છે. તો અહીંયા આપણે ડેટોલ લેવાનું છે. જુઓ, હવે જે પણ કપડામાં બાળકોએ આ રીતે બોલપેનના નિશાન કરી દીધેલા છે, લીટા પાડી દીધેલા છે, ડાઘા પાડી દીધેલા છે, ત્યાં આ રીતે થોડું ડેટોલ છાંટી દઈએ. અહીં આપણે કપડાને ભીનું નથી કરવાનું, કોરા કપડાં પર જ આ રીતે તેના પર ડેટોલ છાંટી દેવાનું છે.
ત્યાર પછી એક કોઈ પણ વેસ્ટ એવું બ્રશ લઈ, ટૂથબ્રશ લઈ અને આ રીતે તેના પર ઘસીએ. જુઓ, તો તમે જોઈ શકશો કે ખૂબ જ સહેલાઈથી અને ફટાફટ જે પણ પેનના ડાઘ છે તરત જ નીકળી જશે. આપણને ખબર પણ નહીં પડે કે આમાં ક્યારે પણ બોલપેનના ડાઘ પડી ગયેલા હતા. જુઓ, તમે જોઈ શકો છો કે બોલપેનના ડાઘ એકદમ જતા રહ્યા છે. તો આ રીતે આપણે તેમાંથી પેનના ડાઘ કાઢી શકાય છે. આ જ રીતથી કપડાં પરથી ઇંકના ડાઘ પણ કાઢી શકાય છે. ત્યાર પછી આપણે પાણીથી તેને ધોઈ નાખવાનું. તો અહીં મેં ટબમાં થોડું પાણી લીધેલું છે અને જુઓ, ત્યાર પછી આપણે તેને આ રીતે ધોઈ નાખીશું ને તો તરત જ એમાંથી બધા જ ડાઘ નીકળી જાય છે અને આપણને એવું લાગે જ નહીં કે આમાં ક્યારેય પણ પેનના ડાઘ પડ્યા હશે. જુઓ, તમે જોઈ શકો છો એકદમ ક્લીન થઈ ગયેલું છે. તો જ્યારે પણ બાળકો કપડામાં બોલપેનના ડાઘ પાડી દે તો આ રીતે તમે સહેલાઈથી તેમાંથી ડાઘ કાઢી શકો છો. I hope કે આઈડિયા પણ તમને ખૂબ જ ગમ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો સોનું તો ક્યારેય જૂનું થતું જ નથી, પરંતુ થોડુંક ક્યારે ડલ થઈ જાય છે તો આપણે ફરીથી તેમાં ચમક કઈ રીતે લાવી શકાય? તો અહીં તેના માટે મેં એક બાઉલ લીધેલું છે અને આપણે આગલા દિવસની જે ખૂબ જ ખાટી છાશ હોય તે લેવાની છે અને ખાટી છાશમાં આ સોનું ડુબાડીને રાખી દઈએ. જે પણ સોનું હોય, વીંટી હોય, ચેન હોય અથવા તો બંગડી કે કોઈ પણ જે પણ સોનું તમે ક્લીન કરવા માંગતા હોય તેને આ રીતે ઢાંકી અને રાખી દેવાનું, ઓવરનાઇટ માટે રાખી શકો. બીજે દિવસે સવારે તમે જોઈ શકશો કે આમાં એક ચમક આવી જાય છે. જુઓ, સોનામાં કેટલી બધી એક ચમક આવી ગયેલી છે. તો ફક્ત દાગીના ડલ થઈ ગયેલા હોય ને તો આ રીતે તમે ખાટી છાશમાં બોળી અને તેમાં પહેલાં જેવી ચમક લાવી શકાય છે. એ સિવાય જો દાગીનામાં મેલ લાગી ગયેલો હોય અથવા તો મેલ જમા થઈ ગયો હોય તો તેના માટે એક વેસ્ટ ટૂથબ્રશ લઈશું અને તેમાં થોડું કોલગેટ લગાડી અને આ રીતે તેના પર ઘસવાનું. તો તમે જોઈ શકશો કે જેટલો પણ મેલ લાગી ગયો છે તરત જ નીકળી જશે અને સોનામાં દાગીનામાં એક જ ચમક આવી જશે. તો હું તો હંમેશા મારા સોનાના દાગીના આ રીતે જ ક્લીન કરું છું. તમે કઈ રીતે ક્લીન કરો છો મને કમેન્ટ બોક્સમાં જણાવજો. ત્યાર પછી તેને આ રીતે પાણીથી સાફ કરી લેવાના છે. જુઓ, તો અહીં તમે જોઈ શકો છો કે આપણે નવા ખરીદીને લાવ્યા હોય ને તેવા જ દાગીના બની ગયેલા છે. પહેલાં કેટલા ડલ લાગતા હતા અને અત્યારે એક ચમક આવી ગઈ છે અને મેલ પણ જતો રહ્યો છે. જુઓ, કેટલા સરસ રીતે અહીં દાગીના સાફ થઈ ગયેલા છે. તો I hope કે આઈડિયા પણ તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત રસોડામાં પ્લેટફોર્મ પર આ રીતે ક્ષારના દાગ લાગી જતા હોય છે, ક્ષાર જામી જતો હોય છે, તો તેને સરળતાથી કઈ રીતે સાફ કરી શકાય? તો તેના માટે મેં અહીં પિતાંબરી પાવડર લીધેલો છે. આ પિતાંબરી પાવડર મેં ઘરે જ બનાવેલો છે, તેનો પણ વીડિયો મેં અગાઉ શેર કરેલો છે. તમારા પાસે જો હોમમેડ પાવડર ન હોય તો માર્કેટમાં જે પાવડર મળતો હોય તેનો પણ ઉપયોગ કરી શકો, અથવા તો આ પિતાંબરી પાવડર કઈ રીતે બનાવી શકાય આઈ બટનમાં જે વીડિયો આપ્યો છે ત્યાં ક્લિક કરી અને તે વીડિયો પણ તમે જોઈ શકો છો. હોમમેડ પાવડર બનાવતા શીખી શકો છો.
તો અહીં આ રીતે પીતાંબરી પાવડર આપણે જ્યાં પણ ક્ષાર લાગેલો છે ત્યાં આ રીતે વેરી દઈએ અને તેના પર અડધા લીંબુનો રસ વેરી દઈએ. હવે આ લીંબુથી આપણે આ પીતાંબરી પાવડરને આ રીતે પ્લેટફોર્મ પર આ રીતે રગડીએ તો તમે જોઈ શકશો કે થોડી જ વારમાં ફટાફટ જ જેટલો પણ ક્ષાર લાગેલો છે તરત જ જતો રહેશે. કોઈ પણ રીતનો જેટલો પણ જટિલ ક્ષાર હશે તરત જ નીકળી જાય છે. વાસણ સાફ કર્યા પછી પ્લેટફોર્મ પર ભીના વાસણ આપણે રાખતા હોઈએ અથવા તો પ્લેટફોર્મ ધોયા પછી ભીનું પ્લેટફોર્મ રહેતું હોય તો પણ ક્ષાર તેમાં જામી જતો હોય છે. તો અહીં જુઓ, સિંકની બાજુમાં પણ અહીં પ્લેટફોર્મ પર ખૂબ જ જટિલ એવો ક્ષાર જામી ગયો છે, તો ત્યાં પણ આપણે સાફ કરીને જોઈ લઈએ. તો આ રીતે મેં એક ચમચી જેટલો પીતાંબરી પાવડર વેરી દીધો છે. ફરીથી લીંબુની ફાડ લઈએ અને આ રીતે આપણે તેના પર રગડીએ. જુઓ, તો તરત જ ખૂબ જ સહેલાઈથી અહીં બધો જ ક્ષાર જે છે તરત જતો રહેશે. અહીં હું સિંકની બાજુમાં વાસણ સાફ કરી અને આ પ્લેટફોર્મ પર વાસણને હંમેશા રાખું છું, તો તેના કારણે અહીં આ રીતે ક્ષાર જામી જાય છે. જુઓ, તો આ રીતે થોડું ઘસીએ તો તમે સ્ક્રબરનો પણ ઉપયોગ કરી શકો અથવા તો જે વાયર આવતો હોય વાયરને પણ ઘસીએ અથવા તો આ રીતે ચાકુથી પણ જો તે ક્ષારને ઘસીએ તો તરત જ બધો ક્ષાર તેમાંથી નીકળી જાય છે. જુઓ, તમે જોઈ શકો કે કેટલો બધો જટિલ એવો ક્ષાર હતો કે કોઈ પણ રીતે નીકળી શકે એમ નહોતો, તો તેવો ક્ષાર પણ ખૂબ જ સહેલાઈથી અહીંથી નીકળી ગયો છે. તો જ્યારે પણ ક્ષાર લાગી જાય તો આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ રીતના દિવેલિયા દરેક ઘરમાં ઉપયોગમાં લેવાતા જ હોય છે, પરંતુ ઘણી વખત એવું થાય ને કે આપણે તેમાં દીવાની જાર વધારે રાખેલી હોય તો દીવા જે આ રીતે બળી જતા હોય છે, તો તેને સાફ કરવા ખૂબ જ અઘરા થઈ જતા હોય છે. તો તેને પણ સરળતાથી કઈ રીતે સાફ કરી શકાય એ આપણે જોઈએ. તો મેં અહીં એક વાસણમાં થોડું પાણી લીધેલું છે. હવે તે પાણીને ગરમ થવા માટે રાખી દઈએ. જેવું પાણી ગરમ થાય એટલે એમાં એક ચમચી સાજીના ફૂલ એટલે કે બેકિંગ સોડા ઉમેરીએ. ત્યાર પછી તેમાં એક ચમચી ડિટર્જન્ટ પાવડર એટલે જે પણ પાવડરથી તમે કપડાં ધોતા હોય તે કપડાં ધોવાનો પાવડર એક ચમચી તેમાં ઉમેરવાનો. હવે આ પાણીને થોડું વધારે ગરમ થવા દઈએ. ઉકળવા લાગે એટલું આપણે ગરમ થવા દેવાનું છે. જુઓ, તો અહીં પાણી એકદમ ગરમ થઈ ગયું છે. ત્યાર પછી તેમાં એક ચમચી લીંબુના ફૂલ ઉમેરીશું. તમે અહીં વિનેગરનો પણ ઉપયોગ કરી શકો અથવા તો લીંબુના ફૂલનો પણ ઉપયોગ કરી શકો અથવા તો લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. ટૂંકમાં કે કોઈ પણ ખાટો પદાર્થ આમાં ઉમેરવાનો છે. સાઇટ્રિક એસિડ આપણે આમાં ઉમેરવાનું છે. તો આ રીતે સાઇટ્રિક એસિડ ઉમેર્યા પછી જેટલા પણ દિવેલિયા છે જેમાં ખૂબ જ દાજ લાગી ગયેલી છે, આ રીતના દિવેલિયા હોય તેને તેમાં બોળી અને રાખી દેવાના છે. તો આ પાણીમાં તેને એક કલાક માટે રહેવા દઈશું. જ્યાં સુધી પાણી ગરમ છે ત્યાં સુધી આપણે તેને પલળવા દઈશું. ત્યાર પછી જો આ રીતની કોઈ ટંકોરી હોય તો તેને પણ આપણે તેમાં બોળી શકાય. જો તેમાં જેનું મટીરિયલ છે એકદમ ડલ થઈ ગયેલું છે તો તેને પણ આ રીતે તેમાં બોળીને રાખી દઈએ તો તેમાં પણ એક શાઇનિંગ આવી જશે. જુઓ, ત્યાર પછી આ રીતની પૂજાની થાળી હોય તો તેને પણ આપણે ક્લીન કરીને જોવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો.
તો હવે અહીં આ પાણી ઠરવા લાગ્યું છે, ખૂબ ગરમ નથી. તો હવે આપણે આ બધા જ દીવા અને આ ટંકોરીને તેમાંથી કાઢી લઈએ અને તેને ક્લીન કરીશું. તો આ પાણી થોડું થોડું હજી સતપ છે, થોડું ગરમ છે. તો હવે આ જે પૂજાની થાળી છે તેના પર આપણે આ પાણીને ઢોળી દઈએ. આ રીતે આ થાળીમાં આ બધું પાણી આપણે નાખી દઈએ, જેથી કે આ થાળીમાં જે દિવેલિયા છે તેમાં પણ દાજ લાગી ગયેલી છે તો તે પણ ક્લીન થઈ જાય અને થાળીમાં પણ એક ચમક આવી જશે. તો જેટલું પણ પાણી થાળીમાં સમાય તેટલું પાણી બધું જ તેમાં આપણે ઉમેરી દેવાનું છે. હવે આપણે આ દીવાને ક્લીન કરી લઈએ. જુઓ, તો આમાં જેટલું પણ એકદમ ગંદકી છે ને થોડી તો તેમાંથી ઓગળી જ ગઈ છે. હવે આપણે તેને દૂર જ કરવાની વાત છે. તો કોઈ પણ એક એવું નકામું ટૂથબ્રશ લઈશું અને આ રીતે તેને રગડશું. જુઓ, તો તમે જોઈ શકશો કે આમાં જેટલો પણ મેલ કે કાર્બન કે જે પણ લાગી ગયેલું છે, દાજ લાગી ગયેલો છે, તરત જ નીકળી જશે અને આ દીવા બધામાં એક શાઇનિંગ આવી જશે અને તેમાંથી મેલ ગંદકી દૂર થઈ જાય છે. ત્યાર પછી આપણે જે વાસણ ઉટકવામાં આ રીતનો વાયરનો ઉપયોગ કરતા હોય તેનાથી આ રીતે તેને ઘસી નાખીએ. જુઓ, જેટલી પણ ગંદકી હશે સરળતાથી નીકળી જશે. જ્યારે આપણે દિવેલિયા સામાન્ય રીતે એમને એમ ધોતા હોઈએ ને તો આમાં જે દાજનો ભાગ લાગેલો હોય ને તે નીકળતો નથી, પરંતુ તમે આ પ્રોસેસથી દિવેલિયાને સાફ કરશો તો દિવેલિયા ફરીથી નવા જેવા જ બની જાય છે. અથવા તો જો ડલ થઈ ગયેલા હોય આ ટંકોરીનું બધું મટીરિયલ તો ફરીથી તેમાં ચમક આવી જશે. જુઓ, તમે જોઈ શકો છો કે કેટલા સરસ ક્લીન થઈ ગયેલા છે. જ્યારે આપણે માર્કેટમાંથી નવા ખરીદી લાવીએ તેવા જ અહીં બની ગયા છે. હવે આપણે આ પ્લેટમાં પાણી આ રીતે બધું રાખ્યું હતું. હવે આ પાણીને આપણે ઢોળી નાખવાનું છે. તે પહેલાં બ્રશથી પહેલાં બધું ક્લીન કરી નાખીએ. જુઓ, અહીં પાણી થોડું થોડું ગરમ છે તો આ રીતે તેમાં દાજનો ભાગ છે તેને કાઢી નાખીએ. હવે આ પાણી ફેંકી દઈએ. તો અહીં મેં પાણી ફેંકી દીધેલું છે. હવે અહીં ફરીથી મેં આ રીતે વાસણ ઉટકવાનો જે વાયર આવતો હોય તે વાયરથી તેને સાફ કર્યું છે. જુઓ, તો ફટાફટ જ નીકળી જાય છે. જેટલો પણ દાજ લાગેલો હતો તરત જ નીકળી જાય છે અને આમાં એક ચમક આવી જાય છે. તમે જોઈ શકો છો કે પૂજાની થાળી પણ એકદમ નવા જેવી બની ગઈ છે. છે ને ખૂબ જ સરસ એવી ટ્રીક છે. તો જ્યારે પણ દિવેલિયા કે પૂજાની કોઈ પણ વસ્તુ આ રીતે ડલ થઈ જાય કે દાજ લાગી જાય તો તમે આ રીતે ક્લીન કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વીડિયો તમને ખૂબ જ ઉપયોગી થયો હશે. દરેક આઈડિયા પણ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યા છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.